સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક યથાવત છે. સુરતના ઉમરગામ વિસ્તારમાં બનેલી ઘટના પ્રકાશમાં આવી. 11 વર્ષના બાળક પર 6 થી 7 કૂતરાઓએ હુમલો કર્યો. રખડતા કૂતરા કરડતા જ બાળકને શરીરે ગંભીર ઈજાઓ થઈ. બાળકને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો છે. ઘટના શાળાએ જતી વખતે બની હતી. સુરત મહાનગરપાલિકા હજુ સુધી તેની નિંદ્રામાંથી જાગી નથી, ત્યાં એક પછી એક રખડતા કૂતરાઓનો દ્વારા બાળકો અને વૃદ્ધ મહિલાઓ પર હુમલો કરવામાં આવી રહ્યા છે. મહાનગરપાલિકાની ટીમ કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠી છે. જુઓ રાજેશ મંગલી સાથે Surat Express News Channel.
Sir, શું ઘટના બની છે?
હાલ સવારે 7-8 વાગ્યાની આસપાસ ફુલારા ગાર્ડન પીપલોદ પાસે એક 9 વર્ષનું બાળક લગભગ ટ્યુશન કે શાળાએ જતું હશે ત્યારે એને કૂતરાએ બાઇટ કર્યું હતું અને આખા શરીરે એમને લગભગ ઓછામાં ઓછા 15થી 20 જેટલા બાઇટના નિશાન છે અને તેને 108 ઇમરજન્સી દ્વારા નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં લાવવામાં આવેલ હતું અને બાળકને અહીંયા પ્રાથમિક સારવાર અપાઈ રહી છે અને બાળક હાલ સ્ટેબલ કન્ડિશનમાં છે.
સર, કેટલું ગંભીર રીતે બાઇટિંગ કર્યું છે શરીર પર?
બાળકને આખા
જી, આપનું નામ?
ચીનુ.
ચીનુભાઈ, શું ઘટના બની હતી?
સવાર સવારમાં હું નાઈને હજુ લુંગી જ બાંધેલી હતી અને બહાર નીકળીને જોતા હતા અને પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો ને કૂતરાને 15 કૂતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને. તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે. છોકરો સારો છે, એમણે બધું ફાડી નાખ્યું છે. પણ એને અહીંયા બહુ કૂતરાનો બહુ આતંક છે. 30-35 કૂતરા છે રસ્તા ઉપર દોડે છે લારીઓ માટે. ચિકનની લારીઓ બધી છે એના માટે કૂતરા અહીંયા રહે છે અને રસ્તા પર ગાડીવાળા પર બી એટેક કરે. કોઈ ગાડીવાળો જતો તો બી દોડે છે ને એસએમસી વાળા આવે છે તો આવીને ફરી નાહી જાય છે. કોઈ પકડતા નથી કૂતરાને.
બાળકને ક્યાં ક્યાં આ બચકા ભર્યા છે?
માથામાં તો આખું ચામડું કાઢી લીધું છે, ગળામાં છે, હાથ પગમાં છે, બધે જ એને આખું ફાડી નાખ્યું છે એમ. 5 મિનિટ માટે છોકરો બચી ગયો, બાકી ચાન્સ નહીં હતો. છોકરાને પાડી દીધો, છોકરો ચક્કર આવી નીચે પડી ગયો હતો.